ભાવનગર શહેરના ગંગાજળિયા વિસ્તારમાં પોલીસ દ્વારા નિયમિત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ સામે કાર્યવાહી કરવામાં આવી છે. ગંગાજળિયા પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ગંગાજળિયા તળાવ વિસ્તારમાં પથિક આશ્રમ પાસે જાહેરમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ કરતો એક શખ્સ ઝડપાયો હતો. પોલીસે સાહિલ ઉર્ફે ટકો યુનુસભાઈ નાળબંધ નામના શખ્સને ઝડપી લઈ તેની પાસે રહેલી અંદાજે રૂપિયા પાંચસો કિંમતની ચાઇનીઝ દોરી કબજે કરી હતી. પ્રતિબંધ હોવા છતાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરવાના ગુનામાં ગંગાજળિયા પોલીસ દ્વારા ધોરણસર ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ તેમજ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનો ઉપયોગ કે વેચાણ ન કરે, કારણ કે તે માનવજીવન અને પક્ષીઓ માટે ગંભીર જોખમ ઊભું કરે છે.
શું ખોટું છે? પછી પટ્ટા પાડી દીધા એ ખોટું? એમાં લેડીઝ કોન્સ્ટેબલને બતાડી. હું આ ભાડો આવ્યો છે. હોય મારે ખાવાનો મતલબ ઈ છે. ઈ તો કેમ મારે મને.